મિત્રો, આજે આપણે દવા છાંટવાનો પંપ, સ્પ્રે પંપ રીપેરિંગ કરતા શીખીએ. હવે તમે ગમે ત્યારે પાવડર અથવા મમરી છાંટી હોય તો એને બે ત્રણ વાર પાણી નાખીને સાફ કરવાનો. તમે નહીં સાફ કરો તો તમારી મોટર જામી જશે. તમે પાછો ચાલુ કરશો એટલે તમારી મોટર બળી જશે. એટલે તો ખાસ વિનંતી કે તમારે બે ત્રણ વાર પાણી નાખીને સાફ કરી નાખવાનો. જો તમારે ન આવડે ને જામી જાય તો પહેલાં તમારે મોટર મિકેનિઝમમાંથી છોડાવી નાખવાની. મોટર હાવ બારણે કાઢીને બે શેડા બેટરીમાં અડાડવાના. જો તમારી મોટર ન ફરે તો બે સ્ક્રૂ ખોલે ને મોટર બારોબાર કાઢીને એને હાથીથી અથવા પકડેથી તમારે ફેરવી નાખવાની. ફેરવે ને પછી તમારે એમાં ઓઇલ પાણી કરી નાખવાનું, એટલે તમારી મોટર ફ્રી. પાછી જો એમ ફિટ કરી દેવાની. બે સ્ક્રૂ હારી ફિટ કરવાના, એક સ્ક્રૂ જાડો જાજો ફિટ કરવાનો નહીં, નકર મિકેનિઝમ આઉટ થઈ જાય તો તમારું પ્રેશર આવે નહીં. તો આ જે બેટરી છે એ તમારી પડતર છે, બે ત્રણ મહિનાથી પડતર છે, એટલે બેટરીમાં બહુ તાકાત નથી. એટલે આપણી નવી બેટરીમાં ટેસ્ટિંગ કરી દીધું, આપણી મોટર રેડી છે. તો હવે મોટર એકલા ફિટ કરી પછી તમારે સ્વિચ ચેક કરવાની, રેગ્યુલેટર સ્વિચ ચેક કરવાનું. જો તમે એમને મોટર ચાલુ રાખશો તો તમારી મોટર બળી જશે. આ ભાઈ તો મને મોટર નાખવાનું કીધું હતું, પણ આપણે મોટર નાખી નથી, આપણે એને ખોલેને સર્વિસ કરી દીધી, એટલે હવે પંપ આપણે કમ્પ્લીટ થઈ ગયો. ને બીજા નંબરમાં આમાં પીએમટીના પંપમાં ફ્યુઝવાળું સોકેટ આવે, તો ફ્યુઝ અંદર હલી જાય તોય તમારો પંપ બંધ થઈ જાય. એટલે ગમે ત્યારે ફ્યુઝ કાં ભેરું રાખવાનું, કાં ફ્યુઝ ડાયરેક્ટ કરી નાખવાનો, તોય તમારું કામ રેડી. જો આ બેટરી ઉપર આ મોટર હાવ સ્લો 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 હાલે, કે બેટરીમાં પાવર નથી. તો પાછી હતી એમાં આપણે વાક્યમાં વાક્યો અથવા ધતુરી એમાં આપણે મોટર વ્યવસ્થિત ફિટ કરશું એટલે આપણું કામ રેડી થઈ જશે. તો ગમે ત્યારે મોટર ન ફરે તો ડાયરેક્ટ એમ નહીં કહેવાનું કે મોટર નાખી દો, તમે ઘરે રિપેરિંગ કરી શકો. તમારી પાસે સ્ક્રૂડ્રાઈવર, પકડ, ટેસ્ટર હોય તો, નકર પછી તમારે કારીગરને બતાવવી પડે. તો એવું બધું છે. તો ખેડૂત મિત્રોને ખાસ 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 વિનંતી કે ક્યાંય પણ છેતરાવાનું નહીં. આમાં હોય મામૂલી પ્રોબ્લેમ, તો આપણી પાસે બધા લોકો હાવ તોડી લે કે આટલા પૈસા આપો, આટલા પૈસા આપો, આમાં મોટર નાખવી જોઈએ, તો ખરેખર મોટરમાં ફોલ્ટ આવતો નથી. તો મારા ભાઈઓને ખાસ વિનંતી, ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે તમે વ્યવસ્થિત જોઈ લેવાનું, બાકી શેડા બેડા હોય તો જોઈ લેવાનું. જય માતાજી, રામ રામ.